અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મેહુલભાઈ તન્ના.
ગામ?
ગામ રાજકોટ.
હવે શું તકલીફ હતી તમને?
મને ગોઠણની ઢીંઢાની તકલીફ હતી.
કેટલા સમયથી?
3 વર્ષ થયા.
અને આપણે કેટલામો દિવસ છે?
ત્રીજો કે ચોથો દિવસ, ત્રીજો દિવસ છે લગભગ.
ત્રીજો દિવસ. 2 દિવસ આપ્યા ને આજે ત્રીજો દિવસ છે.
હા,
હવે કેટલો ફાયદો તમને?
મને 70% રાહત છે.
70%. અને આખો દિવસ કાલે દુખ્યું હતું?
આજે નથી દુખ્યું.
આજે નથી દુખ્યું. કાલે ઓછું હતું ને?
હમ. હા,
ફાયદો કેટલો, આમ પાકો કેટલો લાગે ફાયદો?
મને 70% જેવો ફાયદો લાગે એમ.
60%? 60% તો પાકો ને?
હા, એમ કારણ કે 3 દી મોરું હોય ને બે પગમાં મોજા પહેરીને સૂતો હતો, ગોઠણ એવો લવકારા મારતા હતા બે.
હા, અત્યારે મોજા બોજા પહેરતા નથી ને કાંઈ?
નહીં હો,
હવે આવું રિઝલ્ટ ક્યાંય મળ્યું હતું તમને?
ના.
તમે તો રખડાય બહુ હો ને એમ કહેતા હતા,
હા, હું ગાંધીનગર ને અમદાવાદ ને કેશોદ ને જુનાગઢ ને રાજકોટ ને ઘણી જગ્યાએ.
કાંઈ બાકી નથી રાખ્યું, લગભગ જગ્યાએ જઈ આવ્યા.
ના. હમ.
અને તમારું ટૂરનું કામ એટલે જ્યાં કીએ ત્યાં ગયા હો, એ બાજુ જાવ એટલે જઈ આવો.
હા હા.
હવે તમારે બીજાનું શું કેવું થાય? હા,
આ તો ભાઈ વગર દવા હે ને થઈ જાય સારું તો અવાય એમ, આમાં કાંઈ દવા તો હે નહીં.
તમને ફાયદો થયો એટલે કયો.
હા, મને ફાયદો થયો, મારા મમ્મીને ફાયદો થયો.
જય દ્વાર. હા, તમારા મમ્મીને કંઈક પેની દુખતી હતી ને?
હા, એ પગ ન માંડી શકતા અને 2-3 મહિના થયા, અત્યારે હાવ રેડી ધન, જો આજ ફરવા ગયા.
હા, અત્યારે રેડી, ફરવા ગયા કમ્પ્લીટ ને?
હા હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.